હવે લગભગ છેલ્લા 30 વર્ષથી ParleGનો જે ભાવ છે એ પેકેટનો 5 રૂપિયા ભાવ છે અને છેલ્લા 30 વર્ષની અંદર માત્ર 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે કે જેણે ParleGનું જે નાનું પેકેટ છે એ જોયું નહીં હોય અથવા એનો સ્વાદ નહીં માણ્યો હોય. વર્ષોથી આ ParleG માર્કેટની અંદર છે અને આજની તારીખે પણ ParleGનું જે એક નાનું પેકેટ છે એ બહુ જ ફેમસ છે. હવે લગભગ છેલ્લા 30 વર્ષથી ParleGનો જે ભાવ છે એ પેકેટનો 5 રૂપિયા ભાવ છે અને છેલ્લા 30 વર્ષની અંદર માત્ર 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. 1998માં આ જે ParleG product હતી એ 4 રૂપિયામાં મળતી હતી અને એ અત્યારે 5 રૂપિયામાં મળે છે. મતલબ કે 30 વર્ષની અંદર માત્ર 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો ઘણા બધાને એવો સવાલ થાય કે શું કંપની આ ખોટ કરીને પ્રોડક્ટ વેચી રહી છે? સ્વાભાવિક વાત છે કે કોઈ પણ બિઝનેસમેન હોય એ ખોટ તો કરશે જ નહીં. તો આ 5 રૂપિયાની કિંમત કેવી રીતના જળવાય એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, પાર્લેનું જે નામ છે એનું જે હિસ્ટ્રી છે એ 100 વર્ષ જૂની હિસ્ટ્રી છે. પણ ParleGને જો તમે જાણતા હો તો ParleG લગભગ 1998ની અંદર 4 રૂપિયામાં એ પેકેટ મળતું હતું અને અત્યારે આ પેકેટના ભાવ 5 રૂપિયા છે. આ 5 રૂપિયાના પેકેટમાં એક તો સ્વાદનો બી અનુભવ થાય, લોકોને થોડુંક ભૂખ લાગી હોય તો એ રાહત પણ મળે અને બીજું કે ભારતના ગામડે ગામડે ખૂણે ખૂણે આ ParleGના બિસ્કિટ તમને મળી જાય. નવાઈની વાત એ છે કે ParleGના બિસ્કિટ છે એ ભારત કરતાં વધારે ચીનની અંદર ખવાય છે. હવે મૂળ વાત કરીએ કે ભાઈ ParleGનો ભાવ 4 રૂપિયા હતો અને અત્યાર સુધી માત્ર 1 જ રૂપિયાનો વધારો થયો, તો આમ કેમ? તો આના વિશેના જે જાણકારો છે એમનું કહેવું એમ છે કે કંપનીએ એવું નક્કી કર્યું કે ભાવનો વધારો નથી કરવો, કારણ કે આ જે પ્રોડક્ટ છે એ નાનામાં નાનો માણસ ખરીદે છે, એકદમ ગરીબ હોય તો પણ એ ParleGની પ્રોડક્ટ ખરીદે છે, એટલે ભાવ નથી વધારવો. તો કંપનીએ શું કર્યું કે એનું જે ગ્રામ્સ હતા, જે બિસ્કિટના વજન હતું એમાં ઘટાડો કરી નાખ્યો. પહેલું જ્યારે 4 રૂપિયામાં ParleGના બિસ્કિટ મળતા હતા તો એ પેકેટ આવતું હતું 100 ગ્રામનું. એ પછી કંપનીએ ઘટાડી અને એનું ગ્રામ કરી દીધું 88 ગ્રામ. એ પછી ધીમે ધીમે ઘટાડીને 55 ગ્રામ કરી દેવામાં આવ્યું અને અત્યારના જે ParleGનું તમને 5 રૂપિયાનું પેકેટ મળે છે એનું વજન 55 ગ્રામ છે. એટલે કંપનીએ કિંમત નહીં ઘટાડી પણ એની જે પ્રોડક્ટનું જે વજન છે એ ઘટાડી દીધું, એટલે કંપનીને લોસ નથી જતી. હવે પાર્લે કંપની વિશે તમને થોડીક માહિતી આપી દઈએ કે પાર્લેની ત્રણ મોટા બિઝનેસ જાણીતા છે, પણ સમયે પછી એ પરિવારની અંદર એ બધા બિઝનેસ ડિવાઈડ થઈ ગયા. પહેલું એક કંપનીની જે પ્રોડક્ટ છે એ પાર્લે પ્રોડક્ટ તરીકે જાણીતી છે, જેમાં ParleG તો આવે જ છે, પણ એની સાથે સાથે મેલોડી, મેંગો બાઇટ, પોપિન્સ એ બધી જે તમે ચોકલેટ્સની જે જાત જુઓ છો એ પણ આ પાર્લે પ્રોડક્ટ્સની અંદર આવે છે. અને પાર્લે પ્રોડક્ટ્સના જે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે એ વિજય ચૌહાણ છે. બીજી જે પાર્લેની પ્રોડક્ટ છે એ પાર્લે એગ્રો છે અને પાર્લે એગ્રોની અંદર તમે એપી ફિશ જે તમે પીણું જોતા હશો એ અને ફ્રૂટી એ પાર્લે એગ્રો હેઠળ વેચાય છે. અને પાર્લેની ત્રીજી પ્રોડક્ટ છે પાર્લે બિસ્લેરી. પાર્લેની બિસ્લેરી આ એક જ પ્રોડક્ટ બનાવે છે અને એ પાર્લે બિસ્લેરી તરીકે જાણીતી છે. આ ત્રણે ત્રણ બિઝનેસના ભાગલા પડી ગયા અને ચૌહાણ પરિવાર અત્યારે આ બિઝનેસ સંભાળે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.